બુલેટિનની શરૂઆત એક મહત્વપૂર્ણ સમાચારથી કરીશું. કેન્દ્ર સરકારે ગરીબી રેખા હેઠળ જીવતા 80 કરોડથી વધુ લોકોને મફત અનાજ આપવાનું ચાલુ રાખ્યું છે અને ત્યારે કેટલાક કિસ્સામાં આ અનાજનો લાભ ગરીબ કુટુંબ નહીં પરંતુ અનાજનો કારોબાર કરતા કાળા બજારિયાઓ વધુ ઉઠાવે છે. રાજસ્થાન તરફથી આવતી ટ્રકમાં શંકાસ્પદ ચોખાના જથ્થો સમી નજીકની એક હોટલ પાસેથી કબજે કરવામાં આવ્યો અને આ મામલે પુરવઠા વિભાગ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવતાની સાથે જ આ અનાજ દાહોદથી ગાંધીધામ તરફ ટ્રકમાં લઈ જવામાં આવતું હતું. અનાજનો જથ્થો બિલ પાસ પરમિટ વગરનો મળી આવ્યો હતો અને અધિકારીઓ રાજસ્થાન પાસિંગની ગાડી અને ડ્રાઈવર સરેલ દેવીલાલને ઝડપી પાડ્યો છે. ત્યારે પોલીસે ટ્રકમાં પકડાયેલો અનાજનો જથ્થો કોનો છે અને ક્યાંથી ભરવામાં આવ્યો હતો તે દિશામાં તપાસ હાથ ધરી છે.
સમી મામલતદારશ્રી ટીમને ત્યાં તપાસ કરવા માટે મોકલ્યા હતા. ત્યારબાદ ત્યાં એમને જોતા પ્રાથમિક દ્રષ્ટિએ એમને શંકાસ્પદ ટ્રક તથા અન્ય દસ્તાવેજી પુરાવો લાગતા તેમને સમી ગોડાઉન ખાતે તે ટ્રક તથા મુદ્દામાલ સાથે તેમને સીઝ કરેલ છે. આ બાબતે વધુ કાર્યવાહી આગળ ચાલી રહી છે કે આ માલ કોનો હતો કે પછી ક્યાં જવાનો હતો તથા તેની અન્ય દસ્તાવેજી પુરાવા પણ એની તપાસ ચાલી રહી છે.
સંવાદદાતા અલ્કેશ જોડાઈ ચૂક્યા છે. અલ્કેશ, જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે, પાટણની અંદર શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો મોટા પ્રમાણમાં જપ્ત થયો છે, શું છે સમગ્ર મામલો?
ચોક્કસ નગમાં, જે રીતે કેન્દ્ર સરકાર દ્વારા ગરીબોને છેલ્લા પાંચેક વર્ષથી મફત અનાજ વિતરણ કરવામાં આવ્યું છે, સાથે સાથે કેટલાક સુધારા વધારા કરવામાં આવે છે, ડિજિટલાઇઝેશન કરવામાં આવે છે, આધાર કાર્ડના પુરાવા છતાં પણ ક્યાંક ને ક્યાંક આવા જથ્થો જે હોય છે એના કાળા બજાર થતા હોય છે. આવી એક ઘટના પાટણમાં ઘટી છે, જેમાં સમી ગામ છે ત્યાં હાઈવે હોટલ પાસે એક ટ્રક પડી હતી. એની તપાસ કરતા એમાં શંકાસ્પદ રીતે જે ચોખા હતા એ ભરેલો જથ્થો ઝડપી આવ્યો હતો અને આ જથ્થો દાહોદથી ગાંધીધામ તરફ જઈ રહ્યો છે, પરંતુ જથ્થો કોને કઈ દુકાનનો છે એની તપાસ હાથ ધરવામાં આવી છે. જે આ અનાજનો જથ્થો ભરવામાં આવ્યો હતો એ રાજસ્થાન પાસેથી ટ્રકનો હતો. આમ અત્યારે હાલ સરકાર ગમે એટલા પ્રયત્નો કરે, પરંતુ જે કાળા બજારિયાઓ છે સસ્તા અનાજની દુકાનના, એ લોકો આવો જથ્થો બારોબાર વગેરે કરીને સરકારને ચૂનો ચોપડવાની ઘટનાઓ વારંવાર બનતી હોય છે. જી નગમા.
અલ્કેશ, પોલીસ દ્વારા કયા કયા મુદ્દાને લઈને અત્યારે તપાસ આ સમગ્ર ઘટનાને લઈને આદરવામાં આવી રહી છે?
ચોક્કસ, અત્યારે હાલ તો જિલ્લા પુરવઠા અધિકારીએ આ જથ્થો જે એ સમી ગોડાઉનમાં સીઝ કરવામાં આવ્યો છે અને એ સીઝ કરનાર જથ્થાને અત્યારે હાલ એની સામે કાયદેસરની કાર્યવાહી કરવાના ભાગરૂપે પોલીસને તપાસ સોંપવામાં આવી છે. સાથે સાથે જે પકડાયા છે ડ્રાઈવર રાજસ્થાનનો, એને પણ પૂછપરછ કરવામાં આવી છે અને આ તમામ જથ્થો ક્યાંથી લાયા હતા, જે દાહોદથી લાયા, પણ દાહોદમાં કોને ત્યાંથી લાયા હતા, એની પાછળનું રેકેટ શું છે, એ તમામ બાબતોની અત્યારે હાલ તપાસ હાથ ધરાઈ રહી છે. જી નગમા.
અલ્કેશ, જે પ્રમાણે જથ્થો મળી આવ્યો છે તેને લઈને જો ઊંડાણપૂર્વક આ ઘટનાની તપાસ કરવામાં આવે તો પછી મસ્ત મોટું કૌભાંડ પણ સામે આવી શકે છે.
જે ચોક્કસ આવું કૌભાંડ માત્ર પાટણ જિલ્લા નહીં પરંતુ સમગ્ર ગુજરાત રાજ્યમાં આવા જથ્થો સગે વગે કરવાનું એક સુવ્યવસ્થિત નેટવર્ક ચાલી રહ્યું છે. તાજેતરમાં નડિયાદમાં પણ આવો એક જથ્થો પકડાયો હતો, સાથે સાથે પાટણમાં પણ 2 માસ અગાઉ પણ આવો જથ્થો પકડાયો હતો. ત્યારે ચોક્કસ આ સરકાર અથવા તો પુરવઠા વિભાગ દ્વારા ખબર જ હોય કે કેટલી દુકાનમાં કયો જથ્થો કેવી રીતે પહોંચાડવામાં આવે છે, છતાં પણ જો આવી રીતે જથ્થો પગ કરી જતો હોય અને કાળા બજારીઓ પોતાના ફાયદા સારું આવા જથ્થો ગરીબ લોકોના ઘર સુધી નથી પહોંચાડતા, એ પણ એક દુઃખદ બાબત કહેવાય. જી નગમા.
અલ્કેશ, આવી ઘટનાઓ છાશવારે સામે આવતી રહેતી હોય છે અને આવા કૌભાંડો અનેક વખત સામે આવ્યા છે. એનો મતલબ સીધો એવો થાય છે કે તંત્ર પોતાની કામગીરી કરવામાં કાં તો ક્યાંક નિષ્ફળ છે અથવા તો એની પણ આમાં ક્યાંક મિલીભગત હોઈ શકે.
જી ચોક્કસ નગમા, પુરવઠા વિભાગ દ્વારા જે ગોડાઉન હોય છે, ગોડાઉનમાં સીસીટીવી કેમેરા પણ મૂકવામાં આવે છે. સાથે સાથે જે દુકાનો ઉપર રેશનિંગ કાર્ડ જે અપાતું હોય છે ગરીબ લોકોને, એની ફિંગરપ્રિન્ટ પણ મૂકવામાં આવી છે અને જે વધારે કહી શકાય આધાર કાર્ડનો જે નામ કમી કરવામાં આવે છે એ પણ ક્યાંક ને ક્યાંક સરકારે નામ કમી કર્યા હોવા છતાં આ રીતે જે જથ્થો બારોબાર નીકળે છે, એનો મતલબ એમ કે ક્યાંક ને ક્યાંક પુરવઠા વિભાગના છુપા આશીર્વાદથી અને જે ડિજિટલ કહી શકાય એ લોકોના આશીર્વાદથી આ કારોબાર બિલકુલ સરકારની આંખ નીચે ચાલી રહ્યો છે. જી નગમા.
જી અલ્કેશ, આભાર જોડાયા તે બદલ.